સરસ મજાનું ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. તમારી પાસે શબ્દ કાર્ડ છે, પણ એ કાર્ડ કેવા છે? આડા સવળા અક્ષરો છે. તમારે એને અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે. શબ્દો આડા સવળો છે, સાચો નથી, પણ અક્ષરોને સરખા ગોઠવશો તો સાચો શબ્દ બની જશે. પણ તમારે એ પહેલાં શબ્દને પાસ કરવાનો છે. સંગીત ચાલુ થાય એટલે ને ઘૂઘરો બંધ થાય એટલે જે કાર્ડ તમારા હાથમાં હોય એ જ કાર્ડ પરથી તમારે શબ્દ બોલવાનો છે. ચાલો. ક્યાં અટકી ગયું તું? ચાલો તીર્થભાઈ.
ચકલી.
ચકલી, વેરી ગુડ.
લીમડો.
લીમડો.
ખટારો.
ખટારો, વાહ સરસ.
રેવતી.
રેવતી, વેરી ગુડ. દક્ષિણ, શાબાશ.
રૂમાલ.
રૂમાલ, અરે વાહ સરસ.
ખજૂર.
ખજૂર, શાબાશ. વાંચો પેલા શીલ્યો.
શિયાળો.
શિયાળો, વેરી ગુડ.
સૈનિક.
વેરી ગુડ, સૈનિક, વાહ વાહ વાહ, ખૂબ સુંદર.